નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આવતીકાલે તારીખ 22/4/2024ના રોજ જે સંસ્કૃત વિષયનું પેપર લેવાનું છે તેમના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો અભ્યાસ કરીશું. કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર રહેશે અને સંસ્કૃત વિષયની ખૂબ જ સારી તૈયારી થઈ શકે એ માટે આપણે સંસ્કૃત વિષયનું અસાઇનમેન્ટ પણ તૈયાર કર્યું છે. આ અસાઇનમેન્ટ બ્લુ પ્રિન્ટ પ્રમાણે બનાવ્યું છે, તો દરેક વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે. દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. તો ચાલો આપણે શરૂ કરીએ દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે ધોરણ 7ના સંસ્કૃત વિષયનો. પ્રશ્ન 1, નીચે આપેલ વાક્યનું અનુલેખન કરો જેમના ગુણ 5. તો અહીં વાક્યો છે તેમનું અનુલેખન કરવાનું છે. આ રીતના જોઈ જોઈ અને તમારે સુંદર અક્ષરે લખવાનું છે. ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત 20 રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત 20 રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222255. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફની કિંમત 35 રૂપિયા. પ્રશ્ન 2, નીચે આપેલા ચિત્રો જોઈને સંસ્કૃત શબ્દ લખો જેમના ગુણ 5. જોઈએ નંબર 1, ભ્રમણ ભાષા. નંબર 2, શીતકમ. નંબર 3, સળગણકમ. નંબર 4, દૂરદર્શનમ દૂરદર્શન યંત્રનમ. નંબર 5, વ્યજનમ. ત્યાર પછી પ્રશ્ન 3 અ, આપેલા શબ્દો માટે વપરાતો સંસ્કૃત શબ્દ કૌંસમાંથી શોધીને લખો જેમના ગુણ 5. નંબર 1, પક્ષીઓનો રાજા પક્ષીરાજ. નંબર 2, લાડુ મોદક. નંબર 3, છાશ તક્રમ. નંબર 4, પથ્થર તો પાષાણ. નંબર 5, પરિશ્રમથી તો ઉદ્યમેન. નંબર 6, બંગલો તો બકહ. નંબર 7, પ્રખ્યાત તો જાણીતું અને પ્રચલિતા. નંબર 8, અન્ય બીજું તો ઉન્નત. નંબર 9, ડોક તો ગ્રીવા. નંબર 10, મંત્ર ન હોય તેવો અક્ષર અમંત્રમ. પ્રશ્ન 3 બ, નીચે આપેલા વાક્યને સંસ્કૃત ભાષામાં લખો જેમના ગુણ 10. નંબર 1, લો દાળ પણ લો તો જવાબ સ્વીકરોતુ દાલમ અપી સ્વીકરોતુ. નંબર 2, કંઈ પણ નહીં અત્યારે ભોજન જરૂરી છે. કિમપી માસ્તુ ઇદાની ભોજનમ આવશ્યકમ. નંબર 3, ના રહેવા દો હવે ભાત આપો. માસ્તુ ઇદાનીમ ઓદનમ દદાતુ. નંબર 4, આભાર કેમ રોટલી પણ આપો તો ધન્યવાદ એકા રોટિકામ અપી દદાતુ. નંબર 5, બીજું કાંઈ જોઈએ છે? અન્યત કિમપી આવશ્યકમ. પ્રશ્ન 4 અ, નીચે આપેલા સારણી કોષ્ટકનું વાંચન કરી પ્રશ્નના જવાબ સંસ્કૃતમાં લખો જેમના ગુણ 10. અહીં કોષ્ટક પરથી આ રીતના તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે, જે પ્રશ્નોના જવાબ તમે અહીં જોઈ શકો છો.
પ્રશ્ન 4 બ, નીચે આપેલા ચિત્રના આધારે 5 વાક્યો સંસ્કૃતમાં લખો, બેમાંથી એક, જેમના ગુણ 5. આયુષી નૃત્યતિ, આયુષી ખાદતિ, આયુષી પીબતિ, આયુષી ઉપવિશતિ, આયુષી પઠતિ, આયુષી તિષ્ઠતિ, આયુષી ધાવતિ. ત્યાર પછી બીજું આપેલું છે તેમાં શુક જલમ પીબતિ, અહમ મોદકમ ખાદામિ, કિશન પુસ્તકમ પઠતિ, માલા જલા અનુભવતી, ઉષ્ટ્ર વને અસ્તિ. પ્રશ્ન 5 અ, નીચે આપેલ એટલે કે આપેલ ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે રૂપો બનાવો, જેમના ગુણ 5. પર્વત પર્વતસ્ય, મૂષક મૂષકસ્ય, શુક શુકસ્ય, તારક તારકસ્ય, મયુર મયુરસ્ય. પ્રશ્ન 5 બ, આપેલ ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે શબ્દમાં પરિવર્તન કરો, જેમના ગુણ 5. નંબર 1 ચર તો ચરેત, નંબર 2 પઠ પઠેત, નંબર 3 વદ વદેત, નંબર 4 લીખ લિખેત, નંબર 5 દશ તો અને પશ્ય તો પશ્યેત. પ્રશ્ન 5 ક, આપેલ ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ છે 5. તો જવાબ આવશે ક્ષિપ્રાયા તટે ઉજ્જયિની અસ્તિ. નંબર 2 યમુનાયા પ્રભાવ વિશાલ. નંબર 3 સરસ્વત્યાઃ કરુણા વિશાલા. નંબર 4 ગૌમત્યાઃ તટે દ્વારકાનગરમ અસ્તિ. પ્રશ્ન 5 ડ, આપેલ ઉદાહરણ મુજબ ફેરફાર કરો, જેમના ગુણ 4. જે તમને અહીં ફેરફાર કરી અને બતાવેલ છે, જે તમે અહીં આ રીતના જોઈ શકો છો. પ્રશ્ન 6 ઉપર છે, શ્લોક પૂરતી પૂર્ણ કરો, 3માંથી 2 કરવાની છે, જેમના કુલ ગુણ છે. જે શ્લોક પણ અહીં તમને આપેલા છે, જે તમે અહીં શ્લોક જોઈ શકો છો. પ્રશ્ન 7 અ, નીચે આપેલી કાવ્યપંક્તિના આધારે પૂછાયેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો, જેમના ગુણ 6. અહીં તમને કાવ્યપંક્તિ છે તે પરથી તમારે આ રીતના પ્રશ્નોના જવાબ લખવાના છે. પ્રશ્ન 7 બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો, જેમના ગુણ 6. તો અહીં પ્રશ્નો આપેલા છે, આ રીતના તમારે સંસ્કૃતની અંદર લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા ધોરણના પ્રશ્નપત્રના એટલે કે દ્વિતીય સત્રાંત પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.